બનાસકાંઠા કાંકરેજ તાલુકાના થરામા ટ્રાફીકની સમસ્યા. થરા નગરપાલિકા વિસ્તારમાં ટ્રાફીકની સમસ્યાને લઈને ઉઠ્યા સવાલો. પ્રાપ્ત થતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના થરા ગંજ બજાર માર્કેટ યાર્ડમાં ટ્રાફીકને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. થરા ગરનાળાની અંદર આજુબાજુમાં લારી ગલ્લા હટાવી લોકોના ધંધાની હાલત કફોડી બની છે. થરા ગંજ બજારમાં આજુબાજુના ગામડામાંથી આવતા જતા લોકોને ટ્રાફીકની સમસ્યાથી હેરાન પરેશાન છે. થરા આજુબાજુના ગામડાના લોકો થરામાં ખરીદી માટે થરા આવતા હોય છે, ત્યારે ટ્રાફીકની સમસ્યા લોકોને માથાના દુખાવા સમાન બની ગઈ છે. શું આ મીડિયાના અહેવાલથી ટ્રાફીકનો હલ થશે ખરો, એ આવનારો સમય બતાવશે. Story report by VK Dabhani.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.